તો હમણાં ભોળાદ ધામમાં આપણા દાનભા બાપુનો હમણાં વિરોધ બહુ થઈ રહ્યો છે. એવા આલા કમલેશ જાદવ, તો કમલેશ જાદવને વાયરલ બહુ થવાનો શોખ છે ને આપણે.
નમસ્કાર મિત્રો, કમલેશ જાદવના ભાઈઓ હવે પાપના ઘડા પોકારી રહ્યા છે મિત્રો, કારણ કે મિત્રો બધી બાજુ એના સોશિયલ મીડિયાની અંદર બધી બાજુ અત્યારે એનો જ વિવાદ હાલી રહ્યો છે મિત્રો. જેમાં મિત્રો આપણા ગીરના રહેવાસી મિત્રો રોયલ રાજા ઇન્સ્ટાગ્રામમાં બહુ મોટું બધું પોપ્યુલારિટી મેળવી ચૂક્યા છે. મિત્રો, બધા લોકોને રોસ્ટિંગ મારે છે. એમને પણ હવે સ્ટોરી મૂકી દીધી છે, કમલેશ જાદવના જો કોઈ પણ લોકો પાસે નંબર હોય તો મને આપો, બહુ એને વાયરલ થવાનો શોખ છે, હવે એને વાયરલ કરી દે. કારણ કે મિત્રો કમલેશ જાદવે સુરાપુરા દાદા ભોળાદ વિશે મિત્રો અનાપ જનાપ જે બકવાટ કર્યો હતો એનો અત્યારે સોશિયલ મીડિયામાં ધડાધડી બધા લોકો અત્યારે કમલેશ જાદવનો જ વિવાદ કરી રહ્યા છે મિત્રો. તેવી જ રીતે મિત્રો આપણા રોયલ રાજા પણ એમનો અત્યારે વિવાદ કરીને આવ્યા છે સામે, જેમાં એને ઇન્સ્ટાગ્રામની અંદર સ્ટોરી ચડાવી છે કે જો કોઈ પણ લોકો પાસે કમલેશ જાદવના નંબર હોય તો મને ફટાફટ આપી દો, અને અત્યારે એનું કોલ રેકોર્ડિંગ કરી અને ફટાફટ ચડાવે તો ભાઈને ખબર પડી જાય કે ભાઈ કેટલા પાણીયારીમાં છે, બરોબર. કમલેશ જાદવ મિત્રો અવારનવાર ઘણા બધા લોકોના આવા વિવાદ કરતા હોય છે, જેમાં એ જુનાગઢના રહેવાસી છે. આપણે એનો પણ વિવાદ નથી કરતા, પરંતુ અત્યારે સોશિયલ મીડિયામાં જે હાલી રહ્યું છે એ બધું તમને મારા તરફથી દેખાડવાનો પૂરેપૂરો પ્રયત્ન કરું છું અને આગળના જે પણ વિડીયો આવશે એ પણ હું તમને દેખાડીશ. જો તમને પણ આ વિડીયો ગમે તો ફટાફટ ચેનલને સબસ્ક્રાઇબ મારજો, બેલ આઇકન ઓલ માથે પ્રેસ કરજો. તો મિત્રો તમે પણ ઇન્સ્ટાગ્રામમાં જઈ અને રોયલ રાજા જે ભાઈની આઈડી છે એમાં એમના આઈડી ઉપર તમે જઈ અને સ્ટોરી જોશો એટલે તમને બધી ખબર પડી જશે. ભાઈએ સાફ સાફ કીધું છે કે એને બહુ વાયરલ થવાનો શોખ છે, તો મને કોઈ પણ લોકો એના નંબર આપી દો, પછી ભાઈ એને ફોન કરશે. તો મિત્રો કંઈક આવી રીતે નવા નવા વિવાદ સોશિયલ મીડિયામાં થોડાક દી થોડાક દી આવતા જ હોય છે મિત્રો. ચેનલ ઉપર નવા છો તો ફટાફટ સબસ્ક્રાઇબ મારજો, બીજા પણ વિડીયોને લોકોને શેર કરજો. મળીશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.